નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના હાદાનગર વિસ્તારમાં હથિયારો વડે વાહનોમાં todfod કરનાર ચાર શખ્સને સાથે રાખી પોલીસે બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. ભાવનગરના હાદાનગર સત્યનારાયણ સોસાયટીમાં ચાર શખ્સોએ બાલાજી વેફરના વાહન તેમજ મહાનગરપાલિકાના ટેમ્પલ બેલ વાહનમાં todfod કરી હતી. આ બનાવ અંગે બાલાજી વેફરના વાહન ચાલકે પોલીસ ફરિયાદ નોંધાવતા બોરતળાવ પોલીસે વાહનોમાં todfod કરનાર ચાર શખ્સની dharapakad કરી હતી અને આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. પોલીસ કાર્યવાહીના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.